નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ પર. અત્યારે આપણે જે જગ્યાએ આવ્યા છે તે જગ્યા કઈ છે, શું છે આ જગ્યાનો ઇતિહાસ? આ એક વણઝારી વાવ છે. આ વાવ ક્યાં આવેલી છે? આ વાવ આવવા માટે આપે કયા રસ્તે આવવાનું રહેશે? શું છે આ વાવનો ઇતિહાસ? આ વાવ કોણે, કેમ અને ક્યારે બંધાવી? તેમજ અહીંયા જે સમાધિ છે તે કોની છે તે આજે આપણે આ વિડીયોમાં જોઈશું, જાણીશું અને સમગ્ર વાવના અંદર આવેલા શ્રી મેલડી માતાજી અને શ્રી વહાણવટી માતાજીના દર્શન કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે આ વિડીયોમાં વડોદરાથી કરજણ, કરજણથી થોડા કિલોમીટર દૂર એક વર્ષો જૂની વાવ આવેલી છે. અત્યારે આપણે વડોદરા સુરત નેશનલ હાઈવે પર કરજણ ટોલ નાકાથી આગળ નીકળી ગયા છીએ. કરજણ ક્રોસ કર્યા બાદ ટોલ નાકાથી થોડાક જ આગળ હાઈવે પર જ ડાબી બાજુ એક ઓસલામ ગામ તરફ જવાનો રસ્તો પડે છે. આપણે આ રસ્તેથી ડાબી બાજુ આગળ જવાનું છે. જો આપ ટોલ નાકા પહેલાં ડાબી બાજુ જ એક ભરથાણા ગામ તરફનો રસ્તો પડે છે, ત્યાંથી પણ આપ આ વણઝારી વાવ જઈ શકો છો. અત્યારે આપણે આ ઓસલામ ગામથી વણઝારી વાવ તરફ આગળ જઈશું. અત્યારે આપણે ઓસલામ ગામ તરફ પહોંચી ગયા છે. સામે આપ ઓસલામ ગામનો પ્રવેશદ્વાર જોઈ શકો છો. જો આપ ભરથાણાથી આવો તો આ રસ્તેથી જ અહીંયા ઓસલામ ગામ તરફ આવવાનું થશે. હવે આપણે આ જમણી બાજુ જે સીધો રસ્તો છે ત્યાં આગળ વધીશું. ઓસલામથી થોડુંક જ આગળ અટાલી નામે ગામ આવે છે. આ ગામથી સીધા જ આપણે આગળ જવાનું છે.
આપણે આપણા ફાઇનલ ડેસ્ટિનેશન વણઝારી વાવ આવી ગયા છે. અહીંયાથી આપણે ડાબી બાજુ વળીશું. અત્યારે આપ જે જોઈ રહ્યા છો, વાવ અંદર એન્ટર થવાના જે બે થાંભલા છે પિંક કલરથી રંગેલા છે, આજુબાજુ મંદિર છે. હવે આપણે પગથિયા ચડી વાવ તરફ જઈ રહ્યા છે. આ વાવને પવિત્ર ગણવામાં આવે છે અને જોવા જઈએ તો વાવની પણ એવી ખારી ખાસી સાફ સફાઈ કરવામાં આવતી હોય તેમ લાગી રહ્યું છે. તો ચાલો આપણે પગથિયા ઉતરી વાવ અંદર જઈએ. સામે હવનકુંડ છે.
આપણે સામે છે સેવા સેવા લઈએ એવી જ છે ને?
હા, મોટી છે.
ત્યાં તો ચોખ્ખાઈ નહીં ચોખ્ખું નહીં.
હા, જો આપ વાવ જોઈ રહ્યા છો અને અહીંયા વાવનું નામ લખવામાં આવેલું છે. આ વાવને વણઝારી વાવ તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો આજે આપણે આ વાવમાં આવેલા શ્રી મેલડી માતાજીના દર્શન કરીએ. માતાજીના દર્શન કર્યા બાદ હવે આપણે વાવ અંદર હજી નીચે જઈશું. ઘણી ઊંડી વાવ દેખાઈ રહી છે, લગભગ ખાસા માળ ઊંડી છે. આપ જોઈ શકો છો વાવનું બાંધકામ. સ્થાનિકોના કહેવા મુજબ આ વાવ પાંચસો કે હજાર પાંચસો વર્ષથી પણ જૂની કહેવામાં આવે છે અને આ વાવનો એક અલગ અનોખો ઇતિહાસ છે.
હાલ વરસાદી વાતાવરણના કારણે પાણી પડેલું હોય સ્લીપ ખાઈ જવાનો ડર રહે છે, માટે આપ અહીં આવો તો અવશ્ય ધ્યાન રાખજો. માં મેલડી માતાજીના દર્શન કર્યા બાદ હજી વાવ નીચે ઘણી ઊંડી છે. સામે એવા ઘણા કબૂતરો બેઠેલા દેખાઈ રહ્યા છે. સામેથી વાવનો નજારો કંઈક અલગ જ દેખાઈ રહ્યો છે. વાવનું બાંધકામ હજી પણ એવું જ અડીખમ લાગી રહ્યું છે.
હા હા, વાવ જૂની છે પણ હજી પણ એવી અડીખમ દેખાઈ રહી છે. જય શ્રી ભાથીજી મહારાજ ઠાકોર.
આ વાવના નીચે શ્રી વહાણવટી સિકોતર માતાજીનું મંદિર પણ આવેલું છે. હવે આપણે માતાજીના દર્શન કરવા નીચે જઈએ. આ વાવ અને આ વાવના ઇતિહાસથી એવા ઘણા બધા લોકો અપરિચિત હશે. વાર તહેવાર, રવિવાર, રજાના દિવસે અહીં મોટી સંખ્યામાં લોકો આ વાવ નિહાળવા તેમજ માતાજીના દર્શન કરવા આવતા હોય છે. અત્યારે આપણે માં વહાણવટી સિકોતર માતાજીના દર્શન કરી રહ્યા છીએ. હવે આપણે વાવના અંતિમ છોર નીચે પહોંચી રહ્યા છીએ. ફાઇનલી આપણે વાવ નીચે આવી ગયા છીએ. અહીંયા આપને માં વહાણવટી સિકોતર માતાજીના દર્શન થશે. વરસાદના કારણે અહીં વાવમાં પાણી પણ દેખાઈ રહ્યું છે. માં મેલડી માતાજી અને માં વહાણવટી સિકોતર માતાજીના દર્શન કર્યા બાદ તેમજ સંપૂર્ણ વાવને નિહાળ્યા બાદ હવે આપણે આ વાવના ઇતિહાસ વિશે વાત કરીશું.
અત્યારે ચોમાસાની ઋતુમાં આ વાવમાં પાણી
Stranded
કહેવાય છે કે આ વાવ વણઝારાઓએ બનાવેલી હોવાથી આ વાવને વણઝારી વાવ તરીકે નામ આપવામાં આવ્યું. હવે આ વાવના ઇતિહાસની વાત કરીએ તો એક કન્યાના લગ્ન થયા જાન જઈ રહી હતી, ત્યારે જાન આ રસ્તે જે આપ અત્યારે આ વાવ જોઈ રહ્યા છો ત્યાં પહોંચી, ત્યારે કન્યાને તરસ લાગી અને તેમણે પોતાની સાસુમાને પાણી માટે કહ્યું. ત્યારે સાસુમાએ કન્યાને ઠપકો આપતા કહ્યું કે આ કંઈ તારા બાપની જગ્યા નથી કે હું તને પાણી લાવીને આપું. આ વાતનું કન્યાને ખૂબ જ દુઃખ અને આઘાત લાગ્યો, જેથી તેણે આગળ ન વધવા અને પાણી પીવા માટેની જીદ પકડી. આખરે છેવટે કન્યાના પિતાશ્રીને સાસુ સસરા દ્વારા જાણ કરવામાં આવી અને કન્યાના પિતાએ અહીં આવી એક જ રાતમાં આ આખી વાવ ખોદાવી અને ત્યારબાદ કન્યાએ અહીં સમાધિ લીધી. અને અત્યારે આપ આ વાવની સામે જે જગ્યા જોઈ રહ્યા છો તે જ તે કન્યાની સમાધિ સ્થાન છે. આપને જો આ વિડીયો તેમજ વિડીયોમાં દર્શાવેલ માહિતી, ઇતિહાસ ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી આ માહિતી અન્ય સુધી શેર કરજો, જેથી આ વાવથી અજાણ્યા અપરિચિત વ્યક્તિઓ આ જગ્યાએ આવી વાવમાં આવી માં મેલડી માતાજી, માં વહાણવટી સિકોતર માતાજી તેમજ કન્યાના બલિદાન વિશે પરિચિત થઈ શકે. વિડીયોને લાઈક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અનેકો વિડીયો તમને માહિતગાર થતા રહે. આવી જ એક વાવ વડોદરામાં સેવાસી ગામે આવેલી છે, જેનો વિડીયો આપણે આપણી ચેનલ પર મૂકેલો છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આ સેવાસી ગામે આવેલી વાવની લિંક મૂકવામાં આવેલ છે, તો આપ આ વિડીયો લિંકમાં જઈ આ વાવના દર્શન અવશ્ય કરજો. સૌને મેલડી માતાજીની જય.